ગુજરાતમાં આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થયું હતું. આ મતદાનમાં 66 નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકા માટે કુલ 5084 ઉમેદવારોનું ભાગ્ય ઈવીએમમાં કેદ થયું છે, જેમાં લગભગ 38 લાખ જેટલા મતદારો આ ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. ત્યારે અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘાટલોડિયા વોર્ડની પણ આજે પેટા ચૂંટણી યોજાઈ હતી. ઘાટલોડિયા વોર્ડના ભાજપના કોર્પોરેટર મનોજ પટેલ 2024માં વિદેશ સ્થાયી થયા હોવાના કારણે તેઓએ કોર્પોરેટ પદેથી રાજીનામું આપી દીધું હતું, જેને કારણે અહીં પેટા ચૂંટણી યોજવામાં આવી હતી. બીજા તબક્કામાં અમેરિકામાંથી ડિપોર્ટ કરાયેલા અન્ય 116 ભારતીયોને અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા હતા, જ્યાંથી આઠ ગુજરાતી આજે સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા હતા. ત્યારે અમદાવાદ એરપોર્ટથી કાળા પડદાવાળી ગાડીમાં મહેસાણાના છ અને ગાંધીનગરના બે લોકોને લઈને પોલીસ રવાના થઈ હતી, જેને પગલે અમદાવાદ એરપોર્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હવે ભારતીયોની ત્રીજી બેચ આજે રાત્રે 10 વાગે અમૃતસર એરપોર્ટ પહોંચશે, જેમાં 157 ભારતીય હશે. અમદાવાદ ઈડીએ બીટકનેક્ટના લેન્ડિંગ પ્રોગ્રામમાં થતી છેતરપિંડીને લઈને 1646 કરોડની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી છે. ભારતની કોઈપણ એજન્સી દ્વારા એક જ દિવસમાં જપ્ત કરવામાં આવેલી અત્યાર સુધીની આ સૌથી મોટી રકમ છે, જેમાં તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે નવેમ્બર 2016થી જાન્યુઆરી 2018ના સમયગાળામાં આરોપીઓએ બીટકનેક્ટના કથિત લેન્ડિંગ પ્રોગ્રામમાં રોકાણના રૂપમાં સિક્યુરિટીની છેતરપિંડી તેમજ બિન નોંધાયેલી ઓફર અને વેચાણ કર્યું હતું. ત્યારે આ ઉપરાંત રૂપિયા 13.50 લાખ અને એક લેક્સસ કાર પણ કબજે કરવામાં આવી છે.